ફીજીમાં નોકરી માટે ભારતીયો માટે સરળ બન્યું છે, જેને લઈને ગાંધીનગરમાં ઐતિહાસિક વિઝા સેમિનાર યોજાયો. વિદેશમાં સ્થાયી થવા ઈચ્છુક ભારતીયો માટે નવો માર્ગ ખુલ્યો છે. ગો અબ્રોડ ગો દ્વારા ગાંધીનગર ખાતે આયોજિત ભારતનો સૌપ્રથમ Fiji work permit visa seminar યોજાયો, જેમાં કુશળ વ્યાવસાયિકો અને પરિવાર સહિત 400થી વધુ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી, જે ફીજીમાં કાયદેસર રીતે નોકરી મેળવીને પરિવાર સાથે વસવાટ કરવા ઈચ્છે છે. આ પ્રસંગે હિમાંશુ ગઢવી, ગો એબ્રોડ ગોના સ્થાપક અને દ્રષ્ટિ એ ગ્રહી માર્ગદર્શન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય નાગરિકો માટે ફીજીમાં કાયદેસર, સરળ અને પારદર્શક રીતે વર્ક વિઝા મેળવવાની માહિતી પ્રદાન કરી હતી. રિપોર્ટર સંજીવ રાજપૂત, ગાંધીનગર.
મારું નામ મોનિલ પટેલ છે. હું ઓસ્ટ્રેલિયા રહું છું, ઓસ્ટ્રેલિયન સિટીઝન છું એન્ડ ઓસ્ટ્રેલિયામાં around 7-8 businesses different different ઇન્ડસ્ટ્રીમાં ચલાવીએ છીએ. ફોર એક્ઝામ્પલ, કન્સ્ટ્રક્શન કરીએ છીએ ત્યાં, હોસ્પિટલ્સ બનાવીએ છીએ ત્યાં, હોસ્પિટલ ઇક્વિપમેન્ટ સપ્લાય કરીએ છીએ, આઈટીનું કામ કરીએ છીએ, સોલારનું કામ કરીએ છીએ. અને હવે ફિજીમાં અમે last to last year office start કરી અને ત્યાંથી એવું લાગ્યું કે બહુ બધી ઓપોર્ચ્યુનિટી છે ફોર ઇન્ડિયન પીપલ, ગુજરાતી પીપલ, અને ત્યાં જે કલ્ચર છે આપણી ગુજરાતીઓનું, આપણા ઇન્ડિયનનો, તો પછી એના માટે પ્લાન કરી કે સેમિનાર આપણે ઇન્ડિયામાં, ગુજરાતમાં કરીએ. તો this is કદાચ એવું મને ખ્યાલ નથી ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ છે, પણ ગુજરાતમાં ફિજીને એક્સપ્લોર કરવા માટેનો ફર્સ્ટ સેમિનાર છે, જેનાથી અમે હેલ્પ કરી શકીશું કોઈ બિઝનેસમેનને બિઝનેસ સ્ટાર્ટ કરવા, ફિજીમાં ઇન્વેસ્ટ કરવા, ઇન્વેસ્ટર વિઝા પરમિટ માટે જે ગાઈડન્સ જોઈતો એ કરી શકીએ. સ્કિલ પીપલ છે, એમની સ્કિલને ત્યાં ઓપોર્ચ્યુનિટી બહુ બધી સારી હોય છે, તો ત્યાં એમને સ્કિલ વિઝા માટે અમે હેલ્પ કરી શકીએ. વિઝિટર છે, વિઝિટ સારી ફિજી કન્ટ્રી ટુરિઝમ માટેની બહુ, એટલે વર્લ્ડમાં બહુ સારું એનું નામ છે, તો વિઝિટર વિઝા માટે બી અમે એમને હેલ્પ કરી શકીએ. કોઈને ઇવેન્ટ કરવો હોય, ડેસ્ટિનેશન ઇવેન્ટ, તો ડેસ્ટિનેશન ઇવેન્ટ કઈ રીતે થાય, તો એ અમે એમને હેલ્પ કરી શકીએ છીએ. મંજૂરીમાં એવું છે કે અમે જેની સાથે ટાઈઅપ છે, જેનું લાઇસન્સ, આમાં લાઇસન્સ કમ્પલસરી હોય છે, we call the migration licence, જે વિઝા આપણે એપ્લાય કરી શકીએ. એમના થ્રુ લાસ્ટ યરમાં મોર દેન 200+ એમને વિઝા ઇસ્યુ કરાવેલા છે. અને અત્યારે અમે પાંચ સ્ટેટમાં, ઇન્ડિયામાં પાંચ સ્ટેટમાં કામ કરી રહ્યા છીએ. ઓસ્ટ્રેલિયામાં પોતાની ઇન હાઉસ ઓફિસ છે. ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન, સિડની, એડલાઇડ એન્ડ પર્થમાં ઓફિસીસ છે. ઇન્ટરનેશનલ ફિજીમાં પોતાની ઇન હાઉસ ઓફિસ આપણી છે, જેનાથી અમે હેલ્પ કરી રહ્યા છે બિઝનેસ શોધવા માટે એન્ડ સ્કિલ પીપલને અહીંથી ત્યાં લઈ.